જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આપણે ચેનલ પર ન હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મારુતિ swift dzire ગાડી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. આ ગાડીના મોડલની વાત કરું તો 2017ના મોડલની આ ગાડી છે. વન ઓનર ગાડી છે. ગાડીમાં તમને ક્યાંય પણ સડો જોવા નહીં મળે. તે ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. આ ગાડી ડીઝલ ગાડી છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, કલર પણ એકદમ કંપની કલરની અંદર તમને આ ગાડી જોવા મળશે. પાર્સિંગ GJ 38નું પાર્સિંગ છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટાયર પણ સારા છે. કલર કંપની કલરની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડીના કિંમતની વાત કરું તો 7 લાખ આ ગાડીની કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવે. અત્યાર સુધીમાં આ ગાડી 65,000 કિલોમીટર ચાલેલી છે. ફક્ત સાવ ઓછા કિલોમીટર ગાડી ચાલેલી છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર અમદાવાદ જોવા મળશે. તમે ત્યાં જઈ રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડીની ખરીદી કરી શકો છો. વિડીયોની અંદર તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે. સાચવેલી અને ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એમ ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન, ગુડ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. અને આ ગાડીવાળા ભાઈનો નંબર 8905013093 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે વિગતો મેળવી શકો છો. આ ગાડી વિશેની વિગતો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે.